નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે હું જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હવે કેટલો વરસાદ પડશે અને કઈ તારીખોમાં પડશે તમામ માહિતી આપવાની છે સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં છેલ્લા ચાર પાંચ દિવસથી એટલે કે સોળ તારીખથી જે આ વરસાદનો રાઉન્ડ ચાલુ થયો સત્તર તારીખે એક જ દિવસ ગેપ આવ્યો પણ કન્ટિન્યુ આ વરસાદ છે ને ચાલુ છે અને આમ જોવા જઈએ તો આપણે થોડાક દિવસથી કહેતા હતા કે ઓગણીસ થી વીસ તારીખમાં આ વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે જોકે અત્યાર સુધી જે વરસાદો પડ્યા અમે એક દિવસની અંદર ઘણી જગ્યાએ આપણે દસ બાર ઇંચ તો કોઈ જગ્યાએ પંદર પંદર ઇંચ વરસાદ પણ સૌરાષ્ટ્રના દરિયાઈકાંઠાના જિલ્લાની અંદર નોંધાયા છે અને આ ભયંકર વરસાદને અમે ઘણા દિવસથી આગાહી કરતા હતા આમ તો આપણા વાર્ષિક કાર્યક્રમની અંદર એપ્રિલ મહિનામાં પણ આપણે આ વરસાદની આગાહી કરી હતી એ મુજબના વરસાદો છે એ પડ્યા છે અને ખાસ કરીને વધારે તીવ્રતા જે જોવા મળી છે એ દ્વારકા જામનગર પોરબંદર ગીર સોમનાથ જૂનાગઢ અને રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોની અંદર અતિ તીવ્રતા સાથે પંદર વીસ ઇંચ જેવા વરસાદો પણ નવસારી બારડોલી ડાંગ આ તમામ વિસ્તારોની અંદર ઓક્ષો ને કારણે સારા એવા છેલ્લા ત્રણ ચાર દિવસથી જોવા મળી રહ્યા છે જોકે આજે વીસ તારીખે આ વરસાદની અંદર ઘણો બધો ઘટાડો થયો છે તીવ્રતા ઘટી છે હવે ખાસ કરીને આપણી ઉપર એટલે કે જે સૌરાષ્ટ્ર કચ્છ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હતું જેને કારણે આ અતિ તીવ્ર વરસાદો થયા છે હવે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે કચ્છ ઉપર થઈને પાકિસ્તાન તરફ સરકી રહ્યું છે એટલે આજે વીસ તારીખની રાત અને આવતીકાલે એકવીસ તારીખે સવારે નવ દસ વાગ્યા સુધી આ વરસાદની માત્રા જોવા મળશે જો કે જે છેલ્લા ત્રણ ચાર દિવસમાં વરસાદ પડ્યા એવો નહીં પણ એમાં ઘટાડા સાથે વરસાદો છે એ હજુ આવતીકાલે નવ દસ વાગ્યા સુધી ચાલુ રહેશે એ પછી સૌરાષ્ટ્રની અંદર વરસાદની માત્રામાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને સૌરાષ્ટ્રની અંદર કહી શકાય કે હળવા સામાન્ય વરસાદો છે એ ચાલુ રહેશે પણ જે છેલ્લા ત્રણ ચાર દિવસથી જે વરસાદો હતા એમાં હવે ઘટાડો થશે ખાસ કરીને પાંચ છ જિલ્લા સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના છે કે જેમાં અતિ તીવ્રતા સાથે વરસાદ પડતો હતો અને એ જિલ્લાના ખેડૂતો છે એ વરાપની રાહ જોઈ રહ્યા હતા અને હવે વરાપ જેવો પણ માહોલ જોવા મળશે જો કે વરસાદ જોવા મળશે પણ સતત વરસાદ જોવાની નહીં મળે વચ્ચે તડકો પણ નીકળશે ખુલ્લું વાતાવરણ પણ જોવા મળશે અને ક્યારેક ક્યારેક હળવાશ સામાન્ય અથવા તો અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ છે કન્ટિન્યુ રહે છે દક્ષિણ ગુજરાતમાં આવે જે ત્રણ ચાર દિવસથી વરસાદ પડી રહ્યો છે એ વરસાદમાં હજુ કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી દક્ષિણ ગુજરાતમાં હમણાં લગભગ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી વરસાદો છે કન્ટિન્યુ જોવા મળશે સૌરાષ્ટ્રની અંદર પણ અઠ્યાવીસ ઓગણત્રીસ વરસાદ કન્ટિન્યુ રહેશે પણ એકદમ હળવા ભારે ઝાપટાઓ જ રહેશે હવે એમાં વરસાદમાં ઘણો બધો ઘટાડો થઈ જશે હવે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર ઉપર જે સક્રિય હતું એ પાકિસ્તાન ઉપર ખસી જશે અને કાલથી એની અસર પૂરી થઈ જશે આવતીકાલે એકવીસ તારીખ છે એકવીસ તારીખે રાજ્યભરની અંદર વરસાદની તીવ્રતામાં એકંદર બહુ મોટો ઘટાડો નોંધાઈ શકે છે પણ પરમ દિવસે એટલે કે બાવીસ તારીખથી ફરીથી પાછો વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ જશે એ વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે થવાનું છે જો કે એની શરૂઆત છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં મહીસાગર હોય અથવા તો જે છોટા ઉદયપુર છે દાહોદ ગોધરા છે આ વિસ્તાર એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર આવતીકાલે બપોર પછીથી એ વરસાદની શરૂઆત થઈ જશે એ જે ડિપ્રેશન છે બંગાળની ખાડી તરફથી આવ્યું છે અને એ ડિપ્રેશન છત્તીસગઢ ઉપર થઈને અત્યારે મધ્ય છે અને હવે ધીમે ધીમે આગળ વધશે એટલે તારીખે રાત્રેથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં અસર ચાલુ થશે અત્યારનો જે ટ્રેક છે એ મુજબ એ બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત ઉપર આવશે એટલે દાહોદ ગોધરા છોટાઉદેપુર મહીસાગર છે અરવલ્લી છે એ તરફ થઈ બરોડા અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ ખેડા જેવા વિસ્તારો લેતા લેતા એ ઉત્તર પણ બનાસકાંઠા પાટણ અને મહેસાણા જેવા વરસાદ પડશે આમ તો અત્યાર સુધી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર અમે આગાહી કરતા હતા પણ આગાહીની અંદર ઘણી બધી વખત એવું બન્યું છે કે આગાહી હોવા છતાં પણ ત્યાં કોઈ ખાસ પરફોર્મન્સ જોવા નથી મળ્યું એ સિયર ઝોનને કારણે અથવા તો બીજી કોઈ સિસ્ટમોને કારણે અમે આગાહી કરતા હતા અત્યારે આ ડિપ્રેશન છે ડાયરેક્ટ જો અત્યારે જે ટ્રેક છે એ ટ્રેકની અંદર કોઈ ફેરફાર ન થાય તો આ ડાયરેક્ટ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર તેને પસાર થવાનું છે જેવી રીતે બે ત્રણ દિવસથી સૌરાષ્ટ્રમાં વરસાદ પડી રહ્યા છે ને એવા જ વરસાદ કદાચ

ચેન્જ થાય અને અને મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતના પણ તમામ વરસાદનો લાભ મળી જશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર જે તીવ્રતા આવતી એમાં આવતીકાલથી ઘટાડો થશે અને એ પછીથી બંગાળી ખાટીની જે સિસ્ટમ આવી છે એ સિસ્ટમને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદનો લાભ મળશે જોકે એ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે હજુ પણ ચોવીસથી છત્રીસ કલાકની અંદર જે સિસ્ટમ ક્યાં પહોંચી કેવી રીતે અસર કરી રહી છે એ તમામ પડે પરની માહિતી છે એ અમે આપણા સુધી પહોંચાડતા રહેશું પણ આ વિડીયોની અંદર ખાસ કરીને હાલનો વરસાદ અને આવનારા દિવસના વરસાદ વિશેની જે માહિતી આપવાની હતી એ મેં આપવાનો પ્રયત્ન કર્યો અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઇક આપણી અંદર એક શેર કર દેવો અને જે મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હાલ આપશો ધન્યવાદ